સ્વાગત છે ફરીથી મારા નવા બ્લોગમાં. ને આજે ગાઈસ સૂર્ય હાવ મસ્તીને ચમકવા માંડ્યો છે. હવે તો લાગે છે કંઈ આવશે નહીં. બીક હતી, બધું પૂરું થઈ ગયું છે. તો એ માણસ બી બીતો રહે થોડાક એક બે દી હજી. સમાચાર હવે બહુ ચેક કરીએ. હવે સમાચારની ટીઆરપી બહુ વધશે હમણાં. હવે કોઈ પણ એમ કહે ને મારી ઘરે ફાંકો માર દે કે હજી થોડીક આગાહી એમ ખેડૂત બીજ યાર મોલા ઉડો હોય ને હવે ખોલે ને હવે માથે હજી પાછો થાય તો તો હાથમાં આવતું તો એ બધું જાય ને એટલા માટે. મહેરબાની કરી. અને ચેનલ વાળા ખોટો ના બોલે તો સારું. બાકી તો આમ ખુલ્લું થઈ ગયું હવે, હાવ તડકો જાય મને ખબર પડતી. હા હા, ખુલ્લું માં ખુલ્લું થઈ ગયું ને બધું રસ્તા બસ્તા ને આવું ચોખ્ખું થવા માંડ્યું. એટલે તો ફટાફટ હવે આપણે લેતા આવી દૂધ, પછી મળ્યા. તો ગાઈસ લઈ લીધું છે દૂધ લેવાનું તો આજે પાછું. તો ફટાફટ પાછું <clears throat> નીકળી ગયા. હવે કઈ વરસાદ ગયો ને હિયાર, હા હિયારો આવે કાં કહીશ અડધી તો જેવું રહેશે જ. મેં કીધું વરસાદ ગયો ને કીધું અડધી શિયાળ લઈ હું તમને કીધું કે હવે તો શિયાળો આવવા માંડ્યો. હવે આજે તો ગાઈસ સ્વેટર લઈ જાઉં જોઈએ ને આજે વખતે સ્વેટર ભૂલાઈ જાય તો મરી જાઉં હું. અમદાવાદમાં ટાટ નથી પડતી એટલી, પણ આવવામાં જવામાં જે ટાટ પડે ને એમાં હળદી ઉતરો થઈ જાય. એટલે સ્વેટર પહેરી લેવું સારું. પણ આજે વખતે તો ટ્રેનમાં જવાને એટલે હું પાછી નહીં, કારણ કે તડકા ધૂમ ન જાઉં, બપોરે જાઉં ને સાંજે સાડા સાત આઠ વાગે મન ભૂખ્યું એટલા માટે. સામાનની ધ્યાન તો રાખવી પડે, કારણ કે ટ્રેનમાં ને સામાન પડી જવાનું બહુ કિસ્સા થઈ એટલે. બાકી તો સાંજકના સાડા આઠ વાગે પૂછીને પછી ડાયરેક્ટ રૂમે એટલે તો મળતા રહીશું કઈ આગળ. કેવો લાગ્યું બ્લોગ જોતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. બાકી તો જોઈએ હવે હું કે વરસાદ પાણી હમણાં પાછું કાલ જવાનું છે ખંભાળીએ લગભગ. તો મોટા પાણી જે જાત્રા ગયા હતા ત્યાં છે આપણે કથાને એવું છે એમ વાત થઈ એટલા માટે તો જાશું. આપણો વેર આપણો વેત આવે ને આપણે તો લગભગ અહીંયા જ ગોબાવાનું રહેશે, જોઈએ શું થાય. તો ગાઈઝ આપણે નીકળી ગયા છે ગાડી લઈને, આપણે ચણા લેવા છે. ખાતર બાપા નાખીએ, અમે કે તમે નાખતા હો ને ચક્કર મારી વાળીએ ને. બાકી જો પાણી કેટલું વધી ગયું ગાડીએ ચણા. તો આજે રૂંઢાના વાવવાના છે, તો ફટાફટ દઈ આવીએ આપણે, મૂકી આવી, ચક્કર મારી આવી વાડી કેવી છે બધું, ઓલું ઢાઈ કોઈ ઉડ્યું નથી ઉડ્યું, ચક્કર મારતા આવી. જોતા રહેજો આપણો બ્લોગ કેવો લાગે કમેન્ટ કરતા રહેજો. તો મળતા રહેશું આગળ અને ફટાફટ નીકળી જાય એટલે વળી આ તડકો જો કે તેવો તડકો લાગે તમારો ભાઈ વીઆઈપી માણસ થઈ ગયો ને બહુ વડો. તો ગાઈસ આપણે આવી ગયા વાડીએ, ચણાના બાજ કાંઈ નાખી દો, ખાતર આવી ગયો છે બાકી જોઈ લે. ગાઈસ હું તમને દેખાડું વસ્તુ હું હાલ થયો, ખોલાય તો નહીં મારે, જોઈ લે ગાઈસ. હેતા આ માથે તો હાવ પૂરું થઈ ગયું, જો અંદર આ બધું કાંઈ નથી રહ્યું.
વિચાર કરો, અમારે તો ખાલી ભૂકો હતો, પછી આ બાકી આ બધા બાથરા હોય એને શું હાલે, હું હાલે હાલે. ગાઈસ, વિચાર કરજો. હા, આમાં ગાયોનું શું થાય જોઈ લ્યો. હું તમને હરખું દેખાડું, આમાં દેખાઈ જાવ. આ નીચે આમ કેટલું મેં ખોઈ દઉં, હજી પણ આમ જો તમને આમ ખબર નહીં, ક્યાંય પણ આમ તમને દેખાતું નથી કે હરખું હોય. હતા હતા પચકી ગયું. હા, ગાઈસ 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 ગાઈસ, આ તો ભૂકો લગભગ અમારે બારે નાખ્યો ને પૂરો જ થઈ ગયો, આટલો જ ગયો ગયો ભૂકો. બાકી રાખ દીધું એવા હાટું રાખ્યો કે ભાઈ તાકલ. હાલો, અમારે તમારે હજી ચાર કે ત્રણ કે ચાર જોહે, પણ બાકી જે આજુબાજુ વાળાને હે ગાયોને ભેહુંને, તો એને ભરી જવું હોય તો ભાઈ હાલે ને. આપણે આપણી ગાયું કાંઈ નકર આપણે ગૌચરે નાખી દેતા, ત્રણ ચાર ફેરા જે વધતા છેલ્લે તો અત્યારે બીજાને દઈ દઉં ભાઈ, એમાં શું હે, ઉપાધિ નહીં ને, કારણ કે ગૌચરે નાખી દેતા. અમે એમને એમ ગૌચરે નાખતા, જે છેલ્લે તને ભરે હોળી પછી અમે ભરી લઈ ચારક ફેરા, એટલે ત્રણ ચાર ત્રણ ચાર જેવું વધે નાખી દેતા. આજ વખતે ભાઈ વાલને બહુ મસ્તી ના જાય, એક ઝાકડો તો આરામથી નહીં પણ લાગે નહીં એક ઝાકડો અત્યારે તો, પણ હજી અહીંયા સુધી હતો તમને દેખાતો હતો, ત્યાં સુધી આ ભર્યો હતો, આટલો દબાડી દીધો, પણ એક ઝાકડો તો માથે થઈ ગયો. બાકી તો જે ઝાકડા અંદર હે એ બધા બચી ગયો આપણી મહેનતથી. બાકી જે આપણા મજૂર કામ કરે તમને દેખાતા હતા ગાઈસ એ રહ્યા. તો તે હવે ચાકડો જોઈએ આજુબાજુ, મતલબ માખીએ તો દઈ દે હું, નકર તમે પડ્યો રહે, નકર પછી ઘણા આજુ વખતે ભરો આવવાના છે એટલે કહેતા વાતે કરતા હોય. પણ મેં તો મારા પપ્પાને કીધું, મેં કીધું ચલો કોઈને દેતા નહીં અત્યારે, મતલબ એમ નહીં દેવાની, મતલબ કોઈ લેવાવાળા અત્યારે તો ગાડીવાળા ધડાધડ થાય, કારણ કે ચડાનો ભાવ દે હારામાં, એટલે ચડો પડ્યો એટલે એમ પછી એને ડબલ ભાવ કરીને દે, કારણ કે માણસને લેવો તો પડે. એટલે માણસ ગુંદરી વાવી દે બધું કામ કરી લે ને પછી ચરવા. એમ બાપાને વાત કરી, બાપાને ખબર પડે એમ બાપા કરે, આપણે વાત કરી, હું તમને વાત કરું. બાકી તો હું તો થોડોક યાર દિલનો ભોળો રહ્યો. બધા એમ કહેતા હોય કે આ દિવ્યેશ ભોળો, ખબર નહીં ક્યાં એંગલથી મને ભોળો માનતા હોય અમુક લોકો. આયલું રહેતું હોય જોઈ ફટાફટ આને છોડી તા લઈ ને વાતુમાં ને વાતુમાં ક્યાંય ક્યાં પૂગી જાઉં ખબર નહીં પડે આપણે. તો ગાઈસ, આજે બપોર પછી આપણે વાવવાનું છે ચણા અને ગુંદરી, તો ત્યાં આવશું, મળશું, જોતા રહેશું. ફટાફટ છોડીને ઘરે જવા દે. ગાઈસ, થઈ ગયું બધું કામ, મુકાઈ ગયું ચણા અને બાકી છે તો ભૂકાની વાત કરી. ગાઈસ, જો વળી તડકો પડી ગયો હે અને વળી આમ જો મને બીક છે કે આજે હે ને ચડ્યો, ખબર નથી પડતી ભગવાનને હું કરું ખેડૂત તારે હું માથી બેસી ગયો ચણા અત્યારે.
પણ ગાઈસ, હું તો એક અત્યારે ભગવાન આગળ વીસ માગી લઉં તમે હો સામે ભગવાન, માંડવીનો ભાવ તો વાંધો નહીં આવે કે ના આવે, શું થાય, જીરું કંઈક સારા કરાવજો બધાને, વીઘે વી વી મણ થાય અને જીરુંનો ભાવ કંઈક પાંચ, અત્યારે તો આડત્રીસ ચાર હજાર આજુબાજુ માન દઈએ, પાંચેક હજાર દઈએ અને માણસને મનમાં લાલચ ના આવી જાય, પાંચ હજાર દઈએ ને તો દઈ દેવા જોઈએ, હું તો એમ કહું. કારણ કે પાંચ હજારની વરી ઉપર હે ને બાર હજારની લોચે લોચે બેસીએ ને પછી બધા કે પાંચ હજાર કે ત્રણ હજાર વેચ્યા, તો એ માણસના મનમાંથી લાલચ નીકળી જાય ને પાંચ હજાર આવે તો હું તો કહું દઈ દઈએ. અત્યારે ખોટી દવાઓ કે ઉતારો કે ના આવે એવા જીરું થઈ જાય બધાને, ચણાનો ભાવ આવી જાય, જીરુંનો ભાવ સારો આવી જાય. અને ગાઈસ, આ આનો બદલો ચોમા શિયાળાની મોસમમાં દઈ દઈએ તો સારું રહે. કારણ કે જી પહેલાં વાવતા આટલા કે આટલા વાવવાના હતા, તો એ પહેલાં આપણે મજૂર આગળ જવાના ચક્કર મારતા હોય ને, તો એ શું કહેવાય, એને તો બધું વાવી ના આગળ જીરું, કારણ કે ઢોર હોય એટલે તો થોડું ઘણું મકાઈ છે, જુવાર છે, નીણ વાવવી પડતી હા, તો એ ગુંદરી બધું ચણા બધું વાવે તો હાલે. બાકી જોઈ લઈએ આમ આપણું ખેતર કેવું થઈ ગયું, કેવું ઉગી ગયું બધું. હવે આમાં હાથી બાથી હાંકવી જોઈએ. વેલડી ગાઈસ જો, એક અહીંયા ઘેરો, એક વાં ઘેરો, એક અહીંયા વેલડીનો ઘેરો છે અને આમ થોડો થોડો વેલડીનો ઘેરો છે. નીલીએ મોટા પણ ભર કવડા હતા તેથી તમે જોયા હોય તો કેવડા થઈ ગયા. માણસને આપણે એમ કેમ કેવું કે આવું આપણા હારે થાય. તો ગાઈસ, મળશું પછી આગળના, કે આમ નામ મારું પ્રવચન ચાલુ થઈ જાય ને તો ખબર નહીં ભાઈ કેટલી મિનિટો નીકળી જાય. ગાઈસ, ખબર નથી પડતી હું પ્રવચન મારા બોલું કે અમુક કમેન્ટ કરે પ્રવચન ચાલુ કરી. મેં ટાઇટલ રાખ્યું અમુક આગલા વિડીયોમાં કે પ્રવચન, વરસાદ પડ્યા પછીનો દિવ્યેશનું પ્રવચન. હો ગાઈસ, તો મળશું પછી ને હમણાં હમણાં આ પ્રવચનના શબ્દ લીધે હું દોઢ મિનિટ બોલી શકું, મતલબ ખાલી વીડિયો બાકી મારે બોલવું હોય તો ગાઈસ મારે આટલા ભલે બીજા જે હું ભલાઈ નથી કરતો, પણ મને કોઈ બોલવા ધારે ને મારું મન મક્કમ થઈ જાય કે બોલું બધાને આમાં, તો હું ગાઈસ તમને કહી દઉં કે હું બાર કલાક કે ચોવીસ કલાક આમ શબ્દ બોલી દઉં. રાજકારણમાં તમારે ભાઈને જવું હોય ને તો હાલે, એ લખીને તમને દઈ દઉં પોઈન્ટ. તો ગાઈસ, નીકળી ગયા છે આપણે કામકાજ, વાતોમાં ચક્કા બક્કા મારી લીધી, વાગ્યા આગળ. બાકી જોઈ લે ગાઈસ, માથે આપણે ભૂકો નાખી દીધો અડધો ચાકડો માથે, કારણ કે તાલપત્તી ઉડી ને તો કાંઈ હાથમાં આવવાનું હતું નહીં એટલા માટે. તો આપણે જે ધૂળના હતા બધું નાખી કરી નાખ્યા. હા ગાઈસ, જ્યાં તૂટી ગઈ તાલપત્તી દેખાતી હોય તો સીંડો ભૂખ બહાર હતી તો ભૂકો ગાઈસ કાંઈ હે જ નહીં, એને તો ખાતર કરવાનું થાય, કારણ કે હા સટી સટા અને કાઢવું જો. હા, તાલપત્તી ને તાલપત્તી બગાડ નાખીએ.
હમ ગાઈસ, તો આપણું સંડાસ બાથરૂમ હતું પહેલાં તમને કીધું, બાકી જ્યાં કાંધો અહીં પડ્યો. અને ગાઈસ, માંડવી તમને દેખાડ દઉં આપણી. ફાઇનલી તો હું રિવેલ કરું છું મારી માંડવી. જોઈ લે ગાઈસ, એ આમ જો આટલી છે. આ કાંધો ને ઠીકડો ને મીકડો ને પછી કાંધાની માંડવી ને બધું હે. તમને આ જીરું ને આ ખાલી છે, બીના ભર્યા હતા ને ભાઈ ભાઈ. તો ગાઈસ, નવીન વસ્તુ સમજે લાઈન ઉપર આવી ગઈ. જે આ એવા હાટું આ હે ને માથે નાખી, મતલબ લાઈન કે પાટી રાખી દે ને તો કઈ વસ્તુ ઉપર મૂકવી હોય ને તો ઉપર જઈને નીચે જા, ધારો કે આ હોય અને ખાલા હે અત્યારે જ્યાં ખાલી હે હા, ને આપણે પછી ઉપર મૂકવા હોય પાટી રાખીને તો ઉપર વહી જાય, એની ઉપાધિ ના રહી એમ એટલા માટે. બસ પવન નીકળ્યો, તડકો હે મસ્તીનો, બધા એના કામ કરે, આપણે આપણું કામ કરી દીધું છે. ફટાફટ હવે ઘરે નીકળીએ, કારણ કે વાગી ગયા છે સવા અગિયાર માથે, નહીં સોરી સાડા અગિયાર માથે થઈ ગયું છે. તો ફાઇનલી તમે જોઈ લીધી માંડવી, કેટલીક અંદાજ હશે મને તો સાહેબ સાહેબ શું ગાઈસ સાડા ત્રણસો ઉપર પરફેક્ટ ઈરાદો છે કે વીઘે પચીસ થાય એટલે તો વિચાર ગણી લેજો, ચૌદ વીઘા માથે, મતલબ માથે એટલે તો ચૌદ વીઘા કહેવાય, પણ વાવે વાવેતર ચૌદ વીઘા થાય નહીં, કારણ કે જો આ છે આંબો તમે જોઈ લ્યો, બે વાવ આવી જાય, આ રસ્તો નીકળી જાય, એમાં આ રસ્તો નીકળી જાય. પછી આ રસ્તામાં તો પહેલાં વાવતો પણ હવે નથી વાવતો, કારણ કે પછી બધાને દે આપણો ખેતરમાં નીકળે તો બધાને દેવાનો, હવે આપણે કરી નાખીએ આપણું વાવી કરી. ને આ રસ્તો તો એક મોટા પણ જઈએ એટલા માટે તો વાવીએ, એકને જવા ને એટલે તો ખેતર તો આપણું જ કહેવાય, એ મોટા પણ પણ આ વખતે કાંઈ છે ને વિચારી મેં અહીંયા થાંભલા ખોલવા. આ વખતે એને હું ગુંદરી વાવીને તો આમ હોય ને તો ઢોર ને ડાયરેક્ટ સીધા આવી જાય, આમ ઉપરથી વાકે કે આમથી આવતા હોય ને તો ડાયરેક્ટ ગુંદરી ના કરે, એટલે આમ આમ પાછા આમ ના જાય, એમ નીકળી જાય ડાયરેક્ટ. એટલા માટે તો વિચાર હે જોઈએ હું કરી ને બાપાનું કહેતો હવે જોવાય ન કરે ને થાંભલા બે ત્રણ ખોડી દે ને વચ્ચે ને બાકી થાળા લીમડાના કે બર્તન પડ્યા પાછા ઘણા વચ્ચે મૂકી દે એટલે હાલ્યો નહીં. તો ગાઈસ, ફટાફટ આપણી વાત જ પૂરી થાય નહીં. મેં તમને કીધું કે આપણે બોલવું હોય તો બોલતા વાર ના લાગે, એમ ચાલુ થઈ જાય. એટલા માટે તો ફટાફટ હવે આપણે નીકળી જાય ઘરે આપણી દીવોની મોજ લઈને. ગાઈસ, તમે દીવોની મોજ ને મિસ કરતા હશો હમણાં ચેનલમાં, કારણ કે હમણાં વીડિયો બહુ જો પરફેક્ટ આવતા નથી. પાછું હમણાં જવાનું છે આપણે કોલેજની પરીક્ષા આવે એટલે. અને ગાઈસ, એક હું તમને સાચી વાત કરું, માણસને ખબર નથી પડતી કે માણસને અત્યારે હું તમને પછી કહી, તમે સમજી કે હું કહેવા માગું છું, પણ હું પછી તમને વાત કરી કે એકલા બ્લોગમાં આજમાં વાત ઠોકવા જાય ને તો બહુ મોટો થઈ જશે. તો મળતા રહેશું પછી આગળ. તો ગાઈસ, નીકળી ગયા છે આપણે, અને તમે જોઈ શકો છો રસ્તો હાવ થઈ ગયા છે ઉપરથી બંધ. ફટાફટ હવે આપણે ઘરે પહોંચી જાય. એ ભાઈ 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 ભાઈ, ગાડી છે ને તડકો હોય ને આમ વહી ગયા એટલા માટે. એટલે ભાઈ ભાઈ યાદ આવ્યા.
જઈ લે, આપણો ગેટ ઉપર મસ્તી નો રાખ્યો, તમને પાછળ દેખાતો હોય. ફટાફટ નીકળી જાય. તો આપણે આવી ગયા છે દુકાને અને બાપાને સમજાવે છે ઘરાકને થોડું. આપણે આપણા કામ, આપણું કામ ચાલુ છે. તો ગાઈસ, મળતા રહીશું પછી આગળ. તો ફટાફટ જમવા જવાનું છે, સાડા બારમાં થયું છે, તો ફટાફટ આપણે નીકળી જઈએ. બાપા તેની ગાડી લઈને આવી જશે જમવા. બરોબર, પછી જવાનું છે વાડીએ, વાવ વાવવાનું છે, પણ આપણે તો લગભગ દુકાને ભાગમાં છે, તો મળશે પછી. તો ગાઈસ, પૂગી ગયા છે તમારો ભાઈ દુકાને, તો ફટાફટ દુકાન ખોલી અને આપણું કામકાજ કરવાનું. બાપાની ગયા છે વાડીએ, કારણ કે વાડીએ આવ્યું છે ટ્રેક્ટર હોય કે સનેડો હોય ખબર નથી. આપણે જે ચણાને વાવવાના હતા, મેં સવારે જે મૂકવા ગયો હતો ચણા ગુંદરી વાવવાને, તો વાવણું કરવાનું છે. લાઇટ ચાલુ કરી દે આરામથી, ફટાફટ શટર બટર ખોલીએ ને પછી મળશે. અને અત્યારે જોઈએ વાઈફાઈ નથી અમારા ઘરે. તો welcome back પાછા આપણે વાગી ગયા છે સાડા ચાર. બાપાને હજી આવ્યા નથી વાડીએથી. અને ગાઈસ, અહીંથી તો ખતર ટળી ગયો છે, આપણે વરસાદનો તડકો થઈ ગયો છે, શિયાળાની ઋતુ ફરી ગઈ છે, તો સારું કહેવાય બધા માટે. બાકી તો આપણે જવાનું છે હમણાં અમદાવાદ. ગાઈસ ગાઈસ પરીક્ષા છે, તેની તૈયારી કંઈક કરવી જોશે અમદાવાદ જઈને, એટલે વહેલા જાય છે. પાછા તો નક્કી નથી કંઈ આવવાનું થાય, કેવી રીતના જાય, ત્યાં જાય રહી પછી ખબર પડે ગાઈસ. કાંઈ અંદાજો ના અત્યારે કંઈ કે મહિનો તો રહેવાના, પણ કાંઈ કહી ના શકાય ગાઈસ. અને પાછું છેલ્લું સેમ છે, તો પાછું છેલ્લો સેમમાં થોડીક તૈયારી કરવી જશે, એટલે અમે તૈયારી કરશું. બાકી તો મળતા રહેશો આજ આવા બ્લોગમાં, અને આપણે નવો બ્લોગ આપણો આવી જશે, તો ફટાફટ જોઈ લેજો, કેવો લાગે કમેન્ટ કરી દેજો. નવો આપણી ચેનલમાં હો તો ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરતા રહેજો. તો મળશું પછી આગળ, બાપા આવી જાય પછી આપણો વિચાર છે વાડી જવાનો, નકર તો ઘરે જશું. આપણે આવી ગયા છે વાડીએ, જોઈ લઈએ વાતાવરણ બધું ખુલ્લું થઈ ગયું છે, વરસાદની કંઈ ચિંતા છે નહીં. ચણા વવાઈ ગયા છે, ઓલા ગુંદરી વવાઈ ગઈ ને ચણા વાવવાનું ચાલુ છે. તો આપણે ચા લઈને આવી ગયા, ફટાફટ ચા દઈ દી, પછી મળશું આગળ. તો ચાલો ભાઈ, થઈ ગયું છે પાછું વાવણું ચાલુ, ચા બાણી પાઈ દીધા અને આપણી ઊભી છે એસપી. બાકી જોઈ લે વાતાવરણ ગાઈસ, મને આવું વાતાવરણ એવું ગમે, કંઈક આમ એવો વિચાર આવે કે આવું વાતાવરણ હોય, ભાઈડો બેઠો હોય આ મકાન કરીને મોજ કરતો હોય, જિંદગી જીવીએ તો મોજથી, એવા વિચાર આવે. પણ જોઈએ શું થાય આપણા વિચારના લક્ષ્ય. થઈ ગયા છે સાત આઠ વાગવા આવ્યા છે.
હાલ તો જોઈ લઉં કેટલા વાગ્યા. ના સોરી, સાડા છ થયા છે અને હવે આપણું કામ થાય પૂરું. તો ફટાફટ આપણી ગાડી ચાલુ કરી દીધી છે એકદમથી રેડી. ને હવે આપણી ગાડી ચાલુ કરીને જવા નહીં ઘરે. બાકી કે સાડા છ, છ ને પાંત્રીસ થઈ છે. ફટાફટ આપણું કામ થઈ ગયું, વવાઈ ગયા. હવે રપટો આપવાનો. મેં કીધું આપણે ભાગિયાને આવવાના હતા, મેં ઊભો રહું જરીક વાર, કલાકમાં ઊભો રહ્યો. મેં કીધું ભેગો બેહાડતો જાય, આપણે ગાડીમાં એકલું જાવું તો મેં કીધું લેતા જાય. પછી તો કીધું રપટો આપવાનો ને મારે મોડું થઈ જાય, મારો છોકરો આવીએ ચડી જશે. મેં તો વાંધો નહીં, નકર મેં કીધું હું તો લેતો જાઉં, એકલો હતો. તો હવે ગાઈસ મળશું કાલે નવા બ્લોગમાં. બધાને કેવો લાગે છે બ્લોગ તે કમેન્ટ કરી દેજો. નવા હો તો પ્લીઝ આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. બાકી હવેથી ગાઈસ આપણે ખેડૂતોને લગભગ ચિંતા મટી ગઈ છે, વરસાદ વરસાદ આવશે નહીં. આપણે થોડું ઘણું થોડું ઘણું બાકી હતું નીકળી ગયું છે પાછું. તો મળશું પછી હવે કાલે. બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, બાય બાય.